લોકસભાની ચૂંટણીને લઈને અમિત શાહે આવા અનેક મુદ્દાઓ ઉપર ABP Asmita સાથે ખાસ વાતચીત કરી છે. રાત્રે 8:30 વાગે આપ જોવાનું ન ચૂકશો અમારો ખાસ કાર્યક્રમ હું તો બોલીશ. અમિત શાહે કયા કયા મુદ્દાઓ પર વાત કરી રાત્રે 8:30 વાગે આપ જોઈ શકશો. બુલેટિનમાં આગળ વધીશું. અલગ અલગ મુદ્દાઓ ઉપર ABP Asmita સાથે અમિત શાહે વાત કરી અને સાથે ચૂંટણી સભા પણ તેઓ સતત ગજવી રહ્યા છે. ત્યારે વાંસદામાં અમિત શાહે ચૂંટણી સભા ગજવી. વાંસદામાં અમિત શાહે કોંગ્રેસને આડે હાથ લીધી. રાયબરેલીથી રાહુલ ગાંધીની ઉમેદવારીને લઈને પણ શાહે કટાક્ષ કર્યો.
સોનિયાબેને રાહુલ નામનું એક યાન 20-20 વાર લોન્ચ કર્યું, કાલે 21મી વાર લોન્ચ કરે છે, પણ ફરી વાર ફેલ જવાનું. 20-20 વાર આ રાહુલ યાન લોન્ચ કર્યું, પણ એકે વાર ઉતર્યું નહીં, ફરી વાર ફેલ જવાનું. રાહુલ બાબા અમેઠીથી હાર્યા એટલે વાયનાડ ભાગ્યા. આ વખતે વાયનાડમાં બિયા એટલે રાયબરેલી લઈ ગયા. આ રાહુલ બાબા બિચારા કન્ફ્યુઝ, કઈ સીટ લડવી, ઘડીકમાં વાયનાડ, ઘડીકમાં અમેઠી, ઘડીકમાં રાયબરેલી. રાહુલ બાબા, હું એક સલાહ આપું તમને, પ્રોબ્લેમ સીટનો નથી, પ્રોબ્લેમ તમારામાં છે. મેળ નહીં પડે ગમે ત્યાં જશો તો. એ ભાઈઓ બહેનો, મારી વાત લખીને રાખો, રાયબરેલીમાંથી પણ રાહુલ ગાંધી પ્રચંડ બહુમતથી હારી ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં આગળ ખીલવાનું છે. ભાઈઓ.